તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આજે બીજા દાડે પણ આવી ગયા છો સફાઈ કરવા માટે, અને આપણે આ બાજુ વિશ્વાસ છે, આ પંકજ હતા છે અને વીડિયો નહીં આવું.
જય માતાજી, જય માતાજી.
અને આ બાજુ આપણે હજુ અને આપણે આ કાલ સાફ કરેલું છે, અને આ બાજુ
એ પડશે બાઈક.
ઓડી લઈને આયા હતા હોય, આ ઓડી આપણે લઈને આયા હતા હોય, આ ગાડી આપણે આપણે લઈને આયા હતા હોય, આ કિશન ભાઈ લઈને આયા પેલીમાં બહેણી હારે આપણે લાઈ નહીં.
જે હે હોડી હજુ લઈને આવ્યો છે એ. તો ગાઈઝ, આપણે તમને બતાવી ગયો કે આ બાજુ નરસિંહની કાપે બાવળીની. આપણે કાલ સવારે બતાવ્યું નહોતું, તમને ખબર પડી જ કે કેવું હતું ને કેવું કર્યું એમ. શું કે નરસિંહ? એટલે બાદ છે બલો ખો બાદ નરસિંહ. હું તમને બતાવી જોરું, આ બાવળી અને અત્યારે કાપ્યું છે, અને આ નેસલ સફાઈ કરવાની હતી તો ટ્રેક્ટરના પાવડાથી કરેલી છે. તો આટલેથી તમને બતાવી જો રેડી. તો આપણે હજુ બધું સાફ કરવાનું છે, હજી જે કોટા પડ્યા એ રહ્યા, અને આ બાજુ કાલ બાવા હતા એ પણ સાફ કરી દીધું છે. આ બાદ કરેલા છે. હા, તો હવે આપણે આ આખું તો ચાર બતાવવાનું થાય ખબર છે, એ કમ્પ્લીટ સાફ થઈ જાય. હજી લાઇટિંગ કરવાનું છે, ત્યાં લાઇટિંગ ચાર કરવાનું
લાઈટ નું ના.
હોજના. તો આપણે કન્ટિન્યુ બન્યા રહેતો.
પણ અત્યારે ચીડ્યું ને એટલે એનું કોઈ કરવું પડે છે.
આ ચીડ્યું રેકડી છે, શેમાંથી રેકડી એટલી
આ આમાંથી આ રહ્યું ને એમાંથી.
એવું એમ ને. તો મળીએ, કન્ટિન્યુ બન્યા રહેતો. જય માતા. તો ગાઈઝ, આપણે વાત ગોળો ફિટ કરી નાખ્યો છે, અને ઉપરથી તમને વ્યૂ બતાવું બાજુનો નેસેનો ભાળો તમે.
જય માતાજી.
હા, તો આપણે અત્યારે સાફ કર્યું છે આ બધુંય. હા, જો કાપવાનું હતું એ કાપ્યું છે, અને નેસે તો અમુક જ છે, કારણ કે પાવડો આપણે માર્યો હતો અને આપણે ગોળો અત્યારે ફિટ કર્યો. તો હવે આપણે નેસે ઉતરી ગયા, કેમ કે ગોળો ફિટ કરવાનો હતો એ તો થઈ ગયો. અને જા જાવ પેલું કપડું લાય, એટલે હું ઉપર ઉપરથી ખાલી લૂસી નાખું. રેડી? તો પછી મળીએ, બન્યા રહેજો કન્ટિન્યુ. જય માતાજી. તો ગાઈઝ, આપણે જે સફાઈ કરવાની હતી એ કરી નાખી છે, હજી લાઇટિંગ બાકી છે, અને કાલે આવીને થોડું હમું કરવાનું થાય. દેખો તમે, અચ્છા, જે આજથી તસી
આજ અમાવાસ્યા.
હા તમારે તો આ છે ને ચાલશે.
હા, આ તે મને નવ.
હા છે નોરતા નોરતા કાલથી ચાલુ થાય છે ને?
હા,
હા, તો કાલથી નોરતા ચાલુ થાય છે. આપણે લગભગ કાલ વહેલા નહીં, આપણે મોસ્ટ ઓફ તો બધું સાફ કરવાનું હતું, થઈ ગયું છે, ખાલી લાઇટનું બાકી છે. એ આજ હોદે આવવાનું થાય એટલે આપણે તમે અમે આવશો,
એ હું બેઠો. એ છોટા છે બડું.
તમે જોઈ લો ખાલી. અને આ બાજુ આપણે બાઇકમાં ત્રણ જણા થઈ ગયા છે ને ચોથો હું તો હું પેલી બાજુ તમને બ્લોગમાં બતાવી દઉં, પછી બેસી જવું. તમે દેખો, આ બધું સાફ કરી જ નાખ્યું છે મંદિર. અને આ બાજુ જે બાવળિયા હતા એ કાપ્યા, એ તો તમને આગળ બતાવી દીધું. અરે બાવળિયા કાપ્યો જે આડો આવતો હતો એ આપણે સાફ તો કરી દીધું બધું. હવે ખાલી એ મંદિરમાં બધું સાફ સફાઈ તો થઈ ગઈ છે, ખાલી લાઇટિંગ કરવાનું એકલું બાકી છે. તો એ તો હોજે આવશો તો હું વ્લોગમાં બતાવીશ, અને નહીં આવવાનું થાય તો બીજા વ્લોગમાં બતાવશો જે નોરતાનું બનાવશો ને એમાં. તો જય માતાજી મિત્રો, મળજો. હવે વ્લોગનો આપણે એન્ડ આલીએ છીએ. આપણે હવે બે જવાનું છે બાઇકમાં. તો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જય માતાજી.